નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના ઉત્સાહી મહિલા સરપંચ ઉમેદવારની જીત થતાં વિજય સરઘસ નીકળ્યું. આજરોજ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં યોજાયેલા મતગણતરીમાં ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે ગંગાબેન ખીમાભાઈ પરમારને 125 મતના બહુમતીથી વિજય થતાં ગામમાં વિજય સરઘસ નીકળ્યું હતું. ડીસા તાલુકાના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારોની મતગણતરી ડીસા મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે હાથ ધરવામાં આવી હતી. વાસણા ગોળિયા ગ્રામ પંચાયતની બેઠક અગાઉ સમરસ બની હતી, પરંતુ આ વખતે ગ્રામજનોને ચૂંટણી લડવાની ફરજ પડી હતી. સરપંચ પદના બે ઉમેદવારો હતા, જેમાં ગંગાબેન ખીમાભાઈ પરમાર અને મુનીબેન વક્તાજી સોલંકીની સીધી ટક્કર હતી. જ્યારે સમગ્ર ડીસા તાલુકાના માળી સમાજની નજર વાસણા ગોળિયા ગ્રામ પંચાયત પર હતી. વાસણા ગોળિયા ગ્રામ પંચાયત કુલ 1785 મતદાતાઓએ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું, જેમાં સરપંચ તરીકે ગંગાબેન ખીમાભાઈ પરમાર 125 વોટથી જંગી બહુમતીથી જીત મેળવી હતી. ગ્રામ પંચાયતના સરપંચ ઉમેદવાર તેમજ સરપંચના પેનલના ઉમેદવારોનો સભ્ય પોતાના ગામે પહોંચતા ગામમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં સરપંચ તરીકે ચૂંટાઈ આવેલા સરપંચ અને સભ્યો તેમજ સમર્થકોએ ગામ લોકોને મળી આશીર્વાદ મેળવ્યા હતા અને હવે પછી વાસણા ગોળિયા ગામમાં વિકાસની દ્રષ્ટિએ આગળ વધવાની પણ ખાતરી આપી હતી. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.